સુરત અવરાછાને સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા લાભેશ્વર પોલીસ ચોકીનું ઉદઘાટન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે કરાયું હતું કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને લોકોની સમસ્યા દૂર કરવા પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવશે સુરતમાં વરાછા અને સારોલી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન થયું હતું વરાછાની લાભેશ્વર પોલીસ ચોકી અને સારોલીની સનૈયા હેમાદ ચોકીનું ઉદઘાટન પોલીસ કમિશ્નરના હસ્તે કરાયું હતું આ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્યો અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશે પણ હાજરી રહ્યા હતા આ લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે આ બજેટમાં સુરતમાં બે નવા પોલીસ સ્ટેશનની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવશે સુરત પોલીસ કમિશનર ઉપમસિંહ ગેહલોતે શાંતુ કે આ લાભેશ્વર ચોકીની અંદર ત્રણ ધારાસભ્ય અને ચાર રોડ એટલે કે સોળ કોર્પોરેટરનો વિસ્તાર આવે છે ડાયમંડ અને ટેક્સટાઇલ બંનેની ઓફિસો આ વિસ્તારમાં આવી છે નાની મોટી રજક અને સમસ્યાઓના ઉકેલ માટે આ લાભેશ્વર ચોકીની શરૂઆત કરવામાં આવી છે કોઈ પણ કહો કે સુરત એટલે વરાછાનું નામ આવી છે સુરતમાં બીજું કંઈ ફેમસ છે કે નહીં પણ વરાછા ફેમસ છે

અહીંયા જો અમારા શ્રીઓના શ્રી કુમારભાઈ કાનાનીજી આપણા પ્રવીણભાઈ ઘોઘારીજી ઓર કાંતિભાઈ વલ્લરજી એના સહયોગથી અને કાર્પોટરોના સહયોગથી અહીંયા અમારે ચોકી આજે લાભેશ્વર ચોકીને ઇનોગ્રેટ કરવામાં આવેલા અને અમે બધાને ખાતરી આપીએ છીએ આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જે જાણથી મહેનત કરશે વિસ્તારમાં કાયદોનો વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં શણિયા અમા ગામમાં જોઈએ એક ચોકીના ઉદ્ઘાટન જોઈએ થઈ છે જોઈએ અને જેમાં આ વિસ્તારમાં જો શણિયા એક અમારા એવા ગામ છે જો જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જો એ પોલીસના તો એના બહુ ધ્યાનમાં રાખી આ બી પોલીસ સ્ટેશન ચોકી માનની મંત્રી જોયાના સહયોગથી ચાલુ કરવામાં આવી છે એના માટે બી બધાના પહેલા તો આભાર પણ માનીએ છીએ ધારાસભ્યોના મંત્રી સાહેબના અને સાથોસાથ અમારી પોલીસ જે લોકોને સેવા કરતા એવા ખાતિર પણ મતદાન આપ્યું છે નમસ્કાર આજ રોજ લાભેશ્વર પોલીસ ચોકીના નવ નિર્માણ પોલીસ ચોકીના આ કાર્યક્રમમાં આજે અમારી વચ્ચે વરાછા વિસ્તારના ધારાસભ્યના પૂર્વ મંત્રી કુમારભાઈ તેમજ ના ધારાસભ્ય કાંતિભાઈ પોલીસ શ્રી અને આ જ વિસ્તારના સૌ કોર્પોરેટરો અને વિસ્તારના રહીશો આજે આ નવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આ વિસ્તારમાં જે જગ્યાએ લાભેશ્વર પોલીસ ચોકી હતી ત્યાં ટ્રાફિકનું અને મેટ્રોનું કામ ચાલતું હતું એના હિસાબે આ નવી જગ્યા પર જે કોર્પોરેશન થકી આ જગ્યા ફાળવવામાં આવી છે અને પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે આવતા દિવસોમાં આ પોલીસ ચોકી થકી આ વિસ્તારમાં સારી રીતે પોલીસની ટીમ કામ કરશે એવું હું લાગણી અનુભવું છું અને આવતા દિવસોમાં સાથે રહી અને આ પ્રજાજનો માટે અમે પણ લોકોના કામો માટે જે રીતે કામ કરી રહ્યા છે આખી ટીમ સમગ્ર કરંદની અને અમારા ધારાસભ્ય જે કામો કરે છે એ આવતા દિવસોમાં અલિત કરશું અને લોકો માટે સુખાકારી માટે અમે આ કાર્યક્રમો કરતા રહીએ છીએ